હાય મિત્રો, welcome back to my video. તો કેમ છે બધા મિત્રો, મજામાં છો ને? સૌ પ્રથમ તો હું મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ફરી એકવાર આપણે સવારના પરમાં વ્લોગનું સ્ટાર્ટઅપ કરી નાખ્યું છે. ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને આપણા વ્લોગનું સ્ટાર્ટઅપ કરીએ. સ્ટાર્ટઅપમાં એવું છે ને મિત્રો કે આપણું ટ્રેક્ટર કાલ છે ને રાયડો વાટવા ગયું હતું. હવે ત્યાં જારીમાં જવતા મિત્રો હાવ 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 ધૂળ ચોટી ગઈ છે. અને અત્યારે આપણે જવાનું છે લગ્નમાં. ચાલો આપણે જઈએ લગ્નમાં, માલે તે જવાનું છે. ચલો ચલો જઈએ, ચલો ચલો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના માલે તે આપણે લગ્નમાં પૂગી ગયા છીએ. તમે આ સાઈડ જોઈ શકો છો કેટલી ભીડ છે. અને મિત્રો, અત્યારે આપણે ખાઈ લીધું છે અને હવે અત્યારે ઘેર જવું છે. તો મિત્રો, ઘેર જવા નીકળી ગયા છે અને આ સાઈડ તમે ભીડ ચેક કરો, ખાલી ગાડીઓ ને ફોર વ્હીલર મોટરસાઇકલો ચેક કરો. લગ્નમાંથી આવી ગયા છીએ અને ડાયરેક્ટ આપણે ચડી ગયા છે ટ્રેક્ટરમાં, ડાયરેક્ટ કરી દીધું છે જીપીએસ ચાલુ. કારણ કે મિત્રો, આપણે છે ને અત્યારે બે સ્ટેશન વગર છે ને આપણે ઓલું છે ને આપણે શું કરવાનું મિત્રો ખબર છે? આપણે કરવાનું શું છે ખબર? કે ટ્રેક્ટરને આપણે સહેજ ત્રાહીઓ ચાહ કરવો હોય તો એ આપણે જોવાનું હોય. તો હજી જીપીએસ ચાલુ કરી દીધું હે, સિગ્નલમાં જઈ અને રિસીવરમાં પીપીપી છે ને, પીપીપી એટલે કે બે સ્ટેશન વગર ચાલુ કરવાનું છે. એટલે આપણે છે ને પંદર વીસ મિનિટ પછી ટ્રાય કરવાનું છે. પંદર વીસ મિનિટ પછી બે સ્ટેશન, પંદર વીસ મિનિટ પછી કનેક્ટ થાય, બરોબર ને? એટલે આપણે ચાલુ કરી દીધું છે. ચાલો આપણે કનેક્ટ થાય તે પછી જોઈએ શું થાય એમ. ફાઇનલી મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાનો આપણે જીપીએસ કનેક્ટ થઈ ગયો અને બાપાના ખેતરમાં હેરફુંડી આપણે ટ્રાય કરવા આવી ગયા હી. તો અત્યારે જીમ આપણે ટ્રેક્ટર રાખશું ને એવી જ રીતના પાછું ટ્રેક્ટર આવીએ, બરોબર? તો અત્યારે જો આપણે એ મારી દીધો હે, આ જો એ કરવાનું સિલેક્ટ કર્યું હે. અત્યારે અત્યારે જે અટાણે ટ્રેક્ટર જાય છે ને મારા પપ્પા જે રીતના ડ્રાઈવ કરી છે ને એ જ રીતના ટ્રેક્ટર પાછું આના ઓલું ટાયર છે ને એ આ ટાયરમાં આવી એટલે મળાવીને મૂક્યું એટલે સમજાણું મિત્રો. તો આ અટાણે ગોલાઈ મારીને ઈ જ પાછી ગોલાઈ મારા પપ્પા ઈ જ પાછું ટ્રેક્ટર ઈ જ ગોલાઈ આવી ગયું. સમજાઈ ગયું મિત્રો? ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સેટિંગ થઈ ગયું. આજે અમારા પપ્પાએ સ્ટેરિંગમાં હાથ રાખ્યો નથી અને એની રીતે જો આ ટ્રેક્ટર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. આગળ અહીંથી આપણે જે ગોલાઈ મારી હતી ને ગોલાઈ લે આગળ જો બે સ્ટેશન નથી થઈ. હા, હવે રેડી થયો ને? રેડી થઈ ગયું ને? એ રેડી થઈ ગયું ને? આમાં અહીંથી આપણે ગોલાઈ લઈએ ને એટલે મિત્રો થાય. અહીંથી ગોલાઈ લીધી ટ્રેક્ટર એટલે થાય જ. બાકી જો ટ્રેક્ટર જો આપણે ગોલાઈ અહીંયા લીધી હતી ને ગોલાઈ એકલી એકલી લઈ લીધી છે, તમે જોઈ શકો છો ઉમાં. અહીંથી તમને ના દેખાય, જોઈ લ્યો. બાકી અત્યારે આપણે ટેસ્ટિંગ કરીને છીએ, બાબાની ગુંજરી વટાઈ ગઈ ને એમાં.
રેડી મિત્રો? ચાલો મિત્રો, કન્ટિન્યુ. અત્યારે મિત્રો જોઈ શકો છો ડિસ્પ્લેમાં અત્યારે હે ને એકલું એકલું કામ થાય છે. તમે જોશો આપણે, જો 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 મિત્રો, ઘટાડો થાય છે. એનું કારણ છે મિત્રો, ડિસ્પ્લેમાં કેમ એકલું એકલું કામ થાય છે ખબર છે? અહીંથી આપણે એસએન નંબર અને હોટસ્પોટ કનેક્ટ કરાવી દીધું છે. આ આપણે મતલબ કે માપીવાળા ભાઈજી છે ને, એને કનેક્ટ દઈ દીધું છે. અત્યારે ડિસ્પ્લેમાં આપણે, મારા પપ્પા કહેતા હતા ને કે આમ કાવા મારે કાવા મારે, તો એ ભાઈ સેટિંગ કરે છે અહીંથી. તમે જોઈ શકો છો અત્યારે આપણે લાઈવ ડિસ્પ્લેમાં દેખાય છે, જોઈ લ્યો. આવું છે મિત્રો અત્યારે. આ ભાઈ જો આ માપીઓની બેસ્ટ સિસ્ટમમાં આ છે, બરોબર? સારામાં સારી આ શું કહેવાય, સર્વિસ કહેવાય, બરોબર? જો અહીંયા દેખાડી દઈએ કે રિમોટ કંટ્રોલ છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. મજાની સાંજ પડી ગઈ અને અત્યારે આપણે લગ્નમાં આવી ગયા છીએ અને આ સાઈડ છે સાગર. એ સાગરિયા, કેમ છે?
મોજો.
તો વાંધો નહીં, જો ઉતાર લીધું તારું શૂટિંગ, બસ કેજે નહીં.
આ તે ઉતાર લે.
સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ, તમે જોઈ શકો છો. અને અત્યારે મિત્રો હવે હે ને બ્લોગ પૂર્ણ કરવો હતો. ચાલો મિત્રો, આજનો બ્લોગ પડે એટલું જ. મેડિકલ બીજાને ધમાકેદાર જય શ્રી રામ, જય દ્વારકાધીશ.